તપાસ શરૂ કરાઈ છે સુરતમાં આવેલા સોળ જેટલા ગેમ ઝોન અંગે એક કમિટીની રચના કરીને તપાસ કરાઈ હતી સુરત ફાયર ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા મિટિંગ યોજી ટીમ બનાવી તમામ ગેમ ઝોનમાં તપાસ કરાઈ હતી ગેમ ઝોનમાં એનઓસી સહિત ફાયર સેફ્ટીની ચકાસણી કરવામાં આવી હતી જોકે સોળમાંથી છ ગેમ ઝોન પાસે કોઈપણ જાતની ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું

મારું નામ એસજી ધોબી છે રાંદેર ઝોનના ઇન્ચાર્જ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર છું અમારા માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી મેડમના આદેશ મુજબ અમારા ડેપ્યુટી કમિશનર શ્રી સાહેબના આદેશ મુજબ અને ચીફ ફાયર ઓફિસર શ્રી સાહેબના આદેશ મુજબ આ જે રાજકોટમાં એક દુઃખદ ઘટના દુર્ઘટના જે ઘટી છે એના અન્વયે અમારા સુરત શહેરના તમામ ઝોનમાં આવેલા ગેમ ઝોનને અમે ચેક કરવાનું ચાલુ કર્યું છે આદેશ અન્વયે અમને જ્યાં જ્યાં ખામી જણાઈ આવે છે તો એને અમે જે હેલ્થનું છે આપણા ફાયરનું છે અને જનરલ ચેકલિસ્ટ બનાવવામાં આવેલી અને એમાં જે અપૂર્તતા છે તો એમને અમે નોટિસ આપીએ છે સીલ કરીએ છીએ આજે કઈ જગ્યા પર અત્યારે ઊભા છો અને ત્યાં અહીંયા શું તૂટી દેખાય હાલમાં આપણે રાંદે રોડ ખાતે ડીએમ ગેમ ગેમ ઝોન આવેલી છે શ્રી દેવી ગેમ ઝોન કહેવામાં આવે શ્રી રામ પેટ્રોલ પંપની સામે છે હાલમાં અમારા તરફથી ફાયરની સિસ્ટમો ચેક કરવામાં આવી છે જ્યાં જે ખામીઓ જણાય નહીં આ અગાઉ પણ કાર્યવાહી તો ચાલુ જ હોય છે પણ જેમ ઉપરથી અમને આદેશ મળે એ પ્રમાણે પણ અમારે કાર્યવાહી કરતા હોય છે એવું નથી અમારી કાર્યવાહી સતત નિરંતર ચાલુ હોય છે એસએમસીની સમગ્ર ટીમો અને દરેક ટીમો કાર્ય કરતી જ હોય છે અમારા ફાયર તો હજુ બી કામ કરતી હોય છે તમે કહો પ્રમાણે પણ જોનલ અધિકારી બી આજે આવ્યા હતા કે આવું થાય ત્યારે જ બધા મોટા અધિકારીઓ ઓફિસથી બહાર નીકળે એ લોકો કારણ એ લોકો પણ સાહેબ એ લોકો નહીં એ લોકો પણ એ લોકોની રીતે કામગીરી કરતા હોય છે આમાં શું થાય છે કે કોઈક આવો મોટો બનાવ બને તો એને વિશેષ કાળજી લઈને આપણે ચેક કરવું પડે છે